રાજકોટના જંગલેશ્વર વોર્ડ નંબર સોળમાં રહેતા હજારો પરિવારો પર ડિમોલેશનની તલવાર લટકી રહી છે. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠસોથી વધુ મકાનોને ગેરકાયદેસર બાંધકામ બદલ નોટિસ ફટકારવામાં આવી છે, જેના વિરોધમાં સ્થાનિકોએ આજે કલેક્ટર અને મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરી છે. રહીશોની મુખ્ય માંગણી એ છે કે નવી ટીપી સ્કીમને બદલે હાલની હયાત ટીપી સ્કીમને જ માન્યતા આપવામાં આવે. તેમનું કહેવું છે કે જો આમ કરવામાં આવે તો મજૂર વર્ગના એક હજારથી બારસો મકાનો બચી શકે છે અને રાજકોટ મહાનગરપાલિકાના રૂપિયા સો કરોડથી વધુ રૂપિયાની બચત પણ થશે. રહીશોએ ભૂપેન્દ્ર પટેલ જ્યારે રાજકોટ આવ્યા હતા ત્યારે પણ આ જ રજૂઆત કરી હતી. હાલ ચોમાસા અને તહેવારોના સમયને ધ્યાનમાં રાખીને ડિમોલેશન ન કરવા અને ટીપી સ્કીમમાં સુધારા કરવા માટે વિનંતી કરવામાં આવી છે, જેથી અનેક પરિવારોના આશ્રય છીનવાઈ ન જાય. રહીશોએ મકાનના અમુક ભાગ કપાય તો પણ સહકાર આપવાની તૈયારી દર્શાવી છે.
નરેન્દ્રભાઈ ડવ, વોર્ડ નંબર સોળનો કોર્પોરેટર. વોર્ડ નંબર સોળમાં જંગલેશ્વર મેઇન રોડ ઉપર લગભગ સાતસોથી આઠસો લોકોને નોટિસ દેવામાં આવી છે ટીપીના રોડ બાબતે. તો એ બાબતે અમે એવું કહીએ છીએ કે લોકોની લાગણી છે, જંગલેશ્વર મેઇન રોડ હયાત રોડને છોડીને બાજુમાં પંદર ફૂટ વીસ ફૂટ છોડી અને નવો ટીપીનો રોડ નીકળે છે, એની બદલે હયાત ટીપી રોડને વેરીડ કરવામાં આવે, રિવાઇઝ કરવામાં આવે તો હજારથી બારસો લોકોના મકાન બચી શકે એમ છે. ત્યાં મજૂર વર્ગના લોકો રહે છે અને આ બધાની રજૂઆત છે પહેલેથી જ. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આવ્યા ત્યારે પણ અમે કીધું હતું કે વોર્ડ નંબર સોળની ટીપી છ વેરીડ કરવામાં આવે, રિવાઇઝ કરવામાં આવે તો એક વર્ષમાં શહેરી વિકાસમાંથી રિવાઇઝ થાય અને રાજકોટની અંદર અગાઉ પાંચથી છ ટીપી વેરીડ થઈ છે તો વોર્ડ નંબર સોળની પણ ટીપી રિવાઇઝ થાય એવી હું કોર્પોરેટર તરીકે કમિશનર સાહેબને રજૂઆત કરું છું. અને ચોમાસાનો સમય છે, તહેવારોનો સમય છે અને જે આવા દિવસોમાં જે આપણે મકાનનું ડિમોલેશન ન કરીને ટીપી વેરીડ કરવામાં આવે તો હજારથી બારસો લોકોને પોતાના આશરા છીનવાશે નહીં અને રાજકોટ મહાનગરપાલિકાના સો કરોડથી વધારે રૂપિયાની બચત થશે. જૂના રોડમાં બંને બાજુ દસ દસ ફૂટ કાપવા માટે લોકો સંમત છે. જે ત્રીસનો રોડ છે એ પચાસનો રોડ કરો કે સાઠનો કરો તો પંદર પંદર ફૂટ પણ કાપવા તૈયાર છે. તો આમાં લોકોની સંમતિ છે, પહેલેથી જ વીસ વર્ષથી લોકો સંમત છે. તો મારી રજૂઆત છે કમિશનર સાહેબને અને રાજકોટ મહાનગરપાલિકાને, ગુજરાત સરકારને કે આ ટીપી છ ફરીથી વેરીડ કરવામાં આવે એવી મારી વિનંતી. લગભગ સાડા આઠસો લોકોને મકાનની નોટિસ અત્યારે ડિમોલેશન માટેની આવી ગઈ છે.
મારું નામ રજાકભાઈ જુનેજા છે. રાજકોટ શહેર જંગલેશ્વરમાં અમે રહીએ છીએ અને રાજકોટ મહાનગરપાલિકાએ અત્યારે જે નોટિસ આપેલ છે કે ટીપીમાં ડિમોલેશન થાય એમ છે, તે તો આ જે નોટિસ આપેલી છે તે ઓગણત્રીસ છ ઓગણીસો પંચાણુંનો ટીપી મંજૂર થયેલ છે. એના ત્રીસ વર્ષને એક મહિનો થયો, પણ છેલ્લા ત્રીસ વર્ષથી આ ટીપી કાઢવામાં આવેલ નથી. અને જંગલેશ્વરમાં હયાત રોડ હોય અને હયાત રોડની આજુબાજુમાં જો બે બાજુ કાયદેસર ડિમોલેશન કરવામાં આવે તો આ જે અત્યારે ટીપી જે મંજૂર કરેલ છે છેલ્લા ત્રીસ વર્ષથી આ એમાં કોઈ પ્રકારની કાર્યવાહી કરેલ નથી. તો અમારી સાહેબને રજૂઆત એવી છે કે ભાઈ, જે રોડ છે એના ઉપર, હા, એ એના ઉપર ડિમોલેશન થાય તો અમને કોઈ વાંધો નથી અને આ જે ત્રીસ વર્ષ જૂનું ટીપી છે તે રિવાઇઝ થવું જોઈએ એવી અમારી માગણી છે. તો આપ સબને અમારી નમ્ર વિનંતી છે કે ભાઈ, ટીપી રિવાઇઝ કરો અને તમામ ગરીબ લોકોના જે ઘર જાય છે, ઓછામાં ઓછા સાડા આઠસો નવસો મકાન, તે ગરીબ લોકોની દુઆ પણ તમને મળશે અને ગરીબ લોકોના મકાન પણ બચી જશે.
દેવકુબેન લાવડિયા. અને મકાન અમારા નોટિસ આવી છે, તો અમે ગરીબ માણસ છીએ, તો અમારી નોટિસને અમે એવું કહેવા માગીએ છીએ કે ભાઈ આખા મકાન જવા ન જોઈએ, તો બે બાજુ લે તો ગરીબ માણસની બધેની માટે સારું છે, અને નકર નાના નાના માણસોની પાછા મકાન થાય એમ છે નહીં. અમે એટલી વિનંતી કરવા આવ્યા છીએ સાહેબને.
મારું નામ મયુર લાવડિયા છે. આજે આગેવાનો જેમ કે નરેન્દ્રભાઈ ડવ છે, રજાકભાઈ છે, પછી આપણે બેબીબેન સમાના દીકરા જે છે અને આ બધા વડીલો, આજે અમે એના કમિશનર સાહેબને એક રજૂઆત કરવા આવ્યા છે. અને પહેલાં તો એનો પણ આભાર કે એને અમને સમય આપ્યો. હવે જે ટીપી છે ને, એ ટીપીથી અમે નારાજ છીએ. કઈ રીતે કે અગાઉ પણ ત્રણથી ચાર ટીપી બદલી ગઈ છે. એની પહેલાં બે સાઈડ આપતા હતા, હવે જે નવી ટીપી આવી એમાં એક વન સાઈડ આવેલું છે. ઓલરેડી ચાલીસ ત્રીસથી ચાલીસ ફૂટનો રોડ બાજુમાં છે અને સરકાર નવો જ રોડ બાજુમાં બીજો બનાવવા માગે છે, તો એનું મારું કોમ્બિનેશન મગજમાં નથી બેહતું કે એનો મતલબ શું થાય એમ. કદાચ જો એનો પર્પઝ હોય કે ભાઈ આપણે આ ડિમોલેશન કરી લઈએ અને ડિમોલેશન કરી અને આપણે રોડ મોટો બનાવવો, એ વિકાસનું કામ છે, કદાચ સરકાર કોઈ પણ સરકાર હોય કરવાની છે. પણ તમે જે રોડ છે એ રોડની જગ્યાએ બાજુમાં જ નવો રોડ બનાવો છો, તો નવો બાજુમાં રોડ બનાવો ને સાહેબ, તો નવી ગટર લાઈન નાખવી પડે, નવી સ્ટ્રીટ લાઇટ નાખવી પડે, રોડ બનાવવો પડે, પુલ બનાવવો પડે. એની જગ્યાએ જે અત્યારે રોડ છે એને થોડોક મોટો બનાવી નાખો. ખાલી અમારો કહેવાનો મતલબ એ જ છે. અને જો સરકાર આમાં માનતી હોય તો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ને હોય સો ટકા તમામ પબ્લિક રાજી જ છે. બે સાઈડ લગભગ જગદીશન સાહેબ વખતે એ બે સાઈડ બે સાઈડનું આવ્યું હતું, તો એ બે સાઈડ અમે રાજી ખુશીથી કાપવા માટે તૈયાર છે.
દસ દસ ફૂટ, દસ દસ ફૂટ કાપ.
અને બીજું સરકારને ફાયદો એ પણ થાય કે એ કદાચ એમ કહે ને કે આ પાડી નાખો બે બાજુ દસ દસ ફૂટ, તો તમામ ખર્ચો અમે કરી નાખશું. એને નથી જેસીબી મોકલવું, નથી કાંઈ કરવું, અમે બધું કમ્પ્લીટ કરી દેવું. તો આ એક વિનંતી છે, જો આ સ્વીકારી લે તો. આભાર.